મોબાઈલ મને ઘુમર ઘુમર કરેલી બારી ઉપર કે જા છોકરો આખો સોફા બગડશે જેનીસ બહુ મારી છે હેલો ગાઈઝ ગુડ મોર્નિંગ રાધે રાધે જય શ્રી કૃષ્ણ તો અત્યારે હું મસ્ત ધોઈને રેડી થઈ ગઈ છું અને અહીંયા મેં છુટ્ટા મસ્ત દાળ ભાત મૂકી દીધા છે અને અહીંયા મેં ભીંડા કાઢી લીધા છે હવે ફટાફટ ભીંડાને સમારીને સાત વઘારીશ જ થોડી વારમાં જમવા વાળા આવી જશે ગાઈઝ દક્ષો આવી ગયો છે સ્કૂલેથી અને જમવા બેસી ગયો છે અને ભાઈ અમારા ટ્યુશન જવાની તૈયારી કરી રહ્યા છે એને આજે એક વાગે ટ્યુશન છે તો અત્યારે એક વાગે ટ્યુશન જશે ને અઢી વાગે આવી જશે ચાલો બાય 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 એકલો આવી જઈશ ને વાગે તને મારી વાત સાંભળ તું અઢી વાગે સવા બે ભાઈ ને લેવા ગયો તો પોણા ચારે આવ્યો શરમ કર શરમ ફટાફટ ઘરે આવી જવાય ને બેટા એ તમારા લોકો ને કઈ કામ ધંધો નહીં મસ્તી કર

ए भगो <laughs> जा भगो आ मस्ती जो गाइस फक्त मस्ती जो आहे आता बस करो ला बस करो भाई बस करो तू बोले जात है तू बोले जाता है तुम्हारे साथ नहीं जा

કંટાળી ગઈ છું યાર આ લોકો આ બપોરના ચાર વાગ્યા છે પણ શાંતિ નથી લેવા દીધી એટલી કંટાળી ગઈ છું યાર આ લોકો થી તો એટલી કંટાળી ગઈ છું

આની એટલી ફાટે છે નાનાથી આ મારતો બી નથી તો આની ફાટે છે જેનીશ બાય રાધે રાધે ઓકે હું દક્ષને મુકવા જાઉં છું અને અમારી લીપ ચાલી ગઈ અમારી ઇડલી થાય છે બે પ્લેટ થઈ ગઈ છે અને અહીંયા જે થઈ ગઈ છે એના મેં કટકા કરી દીધા છે અને અહિયાં જેનીશ માટે દૂધ ભાખરી ની તૈયારી થાય છે જેનીશ માટે દૂધ ભાખરી રેડી થઈ ગઈ છે તો ગાય મસ્ત બધી ઇડલી થઈ ગઈ છે હવે હું આનો વઘાર કરીશ

આ પરફેક્શન કર અને આ ચંપલ મારે છે અને ચંપલ મને વાગી ગયું તો જેની દક્ષ તું ગયો મને જ ચંપલ વાગશે તો તું ગયો ઓ વાહ તો સીધી પેલી બારી ઉપર પડ વિડિયો વિડિયો કેચ અપ થઈ ગઈ બચી ગઈ બચી વાગ્યા છે હજી સાડા આઠ સાડા આઠ માં તો બંને સુઈ ગયા છે જોવો અને એ બી હોલમાં મેં આજે અહીંયા ચટાઈ પાથરી હતી મેં કીધું સરસ હવે ઠંડી ચાલુ થઈ છે ને તો આ તો તકીયા ઉશિકા લઈ આવી અને બંને સુઈ ગયા વાહ એ સાંજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઇક કરજો ફરી મળીએ એક નવા બ્લોગમાં ગમે એટલી તમે મહેનત કરો ગમે તેટલું કરો પણ જો યુટ્યુબ તમારા વિડીયો બીજાને સજેસ્ટ નહીં કરે તો તમારા વિડીયો વાયરલ નહીં થાય નહીં થાય ને નહીં જ થાય